નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈને તેની પ્રાચીન ઓળખ એટલે કે ડભોઈને દર્ભાવતી બનાવવાના ધ્યેય સાથે કામ કરતા ધારાસભ્ય શૈલેષ મહેતા અને ડભોઈ નગરપાલિકાના યુવા પ્રમુખ બિરેન શાહ વિકાસના કામોમાં હંમેશા એક અલગ ઓળખાણ ધરાવે છે. એવામાં વડોદરી ભાગોળથી તાઈવાગા, કુંભારવાગા થઈ નાંદોદી ભાગોળના રોડ બનાવવાની સ્થાનિક રહીશો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. પાણીની લાઇન અને ગટરની લાઇન નાખ્યા બાદ આ રોડ ભયંકર રીતે ખરાબ થઈ ગયો હતો. તેને આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ડામરથી રીસર્ફેસિંગ કરી નવો બનાવાયો, જેથી સ્થાનિક રહીશોમાં એક અનેરી ખુશી વ્યાપી ગઈ હતી. છેલ્લા ઘણા લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી એ રોડ બનાવવાનો આજે અંત આવ્યો. તાઈવાગાના સ્થાનિક રહીશોએ સ્થાનિક કોર્પોરેટર તથા ડભોઈ નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે નાના બાળકોમાં પણ એક અનેરો ઉત્સાહ આ રોડ બનવાનો જોવા મળ્યો હતો. આ ઉત્સાહ જોઈને ખબર પડે છે કે આ રોડની પહેલાં પરિસ્થિતિ કેવી થઈ હશે. તાઈવાગાના નાના બાળકોએ પણ ડભોઈ નગરપાલિકાનો thank you Dabhoi નગરપાલિકાના નિર્દોષ શબ્દો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. તાઈવાગાનો આ માર્ગ મુખ્ય માર્ગ હોય રાહદારીઓમાં અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ડભોઈ નગરપાલિકા વધુ વિકાસના કાર્યો કરતી રહે તેવી માંગણી અને લાગણી દર્શાવી હતી. Bureau report, Abid Hussain, Dabhoi.
आगे जाने दे, आगे जाने दे।
વડોદરી ભાગોળથી નાંદોદી ભાગોળ સુધીનો જે રોડ બિલકુલ ચાલવા લાયક બી નહોતું, બાઈકો તો ઠીક છે પણ ચાલતા બી ના ફાવે, એ રોડ આજે ડામરનો રોડ બનાવીને નગરપાલિકાએ જે મતલબમાં કામ કર્યું છે તેને અમે બિરદાવીએ છીએ ને અમારા સ્થાનિક કોર્પોરેટરો તથા નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવતા દિવસમાં બી અમોને આવી રીતના સાથ સહકાર આપે એવી અપેક્ષા સાથે મેં ફોન કરું.
આપનો પરિચય?
હા, જમાલભાઈ ભાટપુરવાલા, રહેવાસી લીમડી મસ્જિદ.